Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ragdapuriનો ગરમા ગરમ ટેસ્ટી અને ચટાકેદાર રગડો. આપણે બહાર જે ragdapuri ખાઈએ છીએ એની અંદર જે રગડો ખાઈએ છીએ સેમ એવો ટેસ્ટી અને ચટાકેદાર રગડો આજે આપણે ઘરે બનાવીશું. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે અને રોજ આવી નવી નવી રેસીપી શીખવા માટે બાજુમાં રહેલા બેલ આઇકન પર જરૂર ક્લિક કરજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળે અને તમે ચેનલની સાથે જોડાયેલા રહો. મેં અહીંયા આગળ એક કપ સફેદ વટાણા લીધા છે, જેને મેં છથી સાત કલાક માટે પલાળી રાખ્યા હતા. હવે આપણે એને કુકરની અંદર પ્રેશર કૂક કરવાના છે. હું એને અત્યારે કુકરમાં ડાયરેક્ટ જ એને બાફવા માટે મૂકી રહી છું. એની સાથે જ આપણે બે બટાકા પણ બાફવા મૂકી દઈશું. બટાકાને મેં સરસ રીતે ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. પહેલાં આપણે એની અંદર થોડું મીઠું અને થોડી હળદર નાખીશું. લગભગ અડધી ચમચી મીઠું અને પાંચ ચમચી એટલે કે વન ફોર્થ ચમચી જેટલી હળદર નાખવાની છે. એને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બટાકાને આખા જ મૂકી દેવાના છે એની અંદર. વટાણાની સાથે બટાકા પણ સરસ બફાઈ જશે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ચારથી પાંચ વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરવાનું છે. અત્યારે કુકર સરસ ઠંડુ પડી ગયું છે, તો આપણે એને ખોલીને ચેક કરી લઈએ. તો વટાણા અને બટાકા બંને સરસ બફાઈ ગયા છે. તો બટાકાને આપણે પહેલાં અલગથી બહાર કાઢી લઈશું. બટાકાને છોલીને આપણે એને મેશ કરવાના છે. હવે વટાણાની અંદર પણ આપણે મેશરથી થોડું મેશ કરવાનું છે. હલકા હાથે મેશ કરવાનું, જેથી વટાણા એકદમ તૂટી ના જાય અને આખા પણ ના રહે, એટલે કે અધકચરા બનવા જોઈએ. હવે આપણે વઘાર મૂકીશું. મેં ચાર ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે અને હાફ ટીસ્પૂન હળદર નાખવાની છે. વટાણામાં આપણે હળદર નાખેલી છે. હવે એક ગ્લાસ પાણી નાખવાનું અને ગેસની ફ્લેમને આપણે થોડીવાર માટે ફાસ્ટ કરીશું, પાણીને ઉકળવા દઈશું. બીજા મસાલામાં એક ટીસ્પૂન લાલ મરચું, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો નાખીશું અને થોડું મીઠું નાખીશું. મીઠું આપણે વટાણામાં નાખ્યું છે તો એ પ્રમાણે થોડું નાખીશું. એકવાર બધી વસ્તુઓને મિક્સ કરી લઈશું. આપણે બહાર જે રગડો ખાઈએ છીએ એમાં એ લોકો મરચું નથી નાખતા હોતા અને જેમ જરૂર પડે એમ એ તીખું કરતા હોય છે, પણ આપણા ઘરમાં આપણો એક જ સરખો તીખાસનો ટેસ્ટ હોય છે એટલે મેં અત્યારે નાખી દીધું છે. હવે આપણે એની અંદર વટાણા એડ કરી દેવાના છે. વટાણાને પહેલાં સરસ રીતે મિક્સ કરી લઈશું.
ગેસની ફ્લેમ મેં અત્યારે સ્લો રાખી છે. હવે આપણે બટાકા એડ કરવાના છે. બટાકાને આ પ્રમાણે મેશ કરવાના છે. એકદમ જ એને મેશ નથી કરવાના, પણ આ પ્રમાણે થોડા નાના નાના ટુકડા રહે એ પ્રમાણે મેશ કરી અને એડ કરીશું. જો તમે બટાકાને એકદમ જ મેશ કરીને એડ કરશો તો જ્યારે આ રગડો ઠંડો થશે તો એકદમ જ એ જામી ગયા જેવો થઈ જશે. તો આ પ્રમાણે બટાકાના થોડા થોડા પીસ રહે એ પ્રમાણે મેશ કરી અને આપણે એને મિક્સ કરવાનું છે. જો કોઈ પીસ મોટો લાગે તો એને દબાવીને થોડો નાનો કરી લેવાનો. પાંચથી સાત મિનિટ માટે આપણે એને ઉકળવા દેવાનું છે. ત્યારબાદ ગેસ બંધ કરી દેવાનો અને છેલ્લે આપણે એની પર કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. જ્યારે આ રગડો તમે સર્વ કરો ત્યારે એ ગરમ જ સર્વ કરવાનો હોય છે. જો ઠંડો થાય અને થોડો જાડો થઈ જાય તો એને પાણી નાખીને તમારે પતલો કરી દેવાનો. જો તમને ગમતું હોય તો તમે આની સાથે લસણની ચટણી પણ સર્વ કરી શકો છો. મેં અત્યારે એને પાણીપુરીના મીઠા અને તીખા પાણીની સાથે સર્વ કર્યો છે. આ બધી જ વસ્તુઓનો વિડીયો મેં પહેલાં બતાડેલો છે, તો ડિસ્ક્રિપ્શનમાં મેં તમને એની લિંક આપી દીધી છે. તો તમે આ પ્રમાણે ragdapuri બનાવીને ચોક્કસથી ટ્રાય કરો અને તમારા વ્યૂઝ કમેન્ટ કરીને મને કહેવાનું ના ભૂલતા. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો.